મિત્રો, અત્યારે હું બનાવી રહી છું ખોયા કાજુ. તો થયું કે તમને પણ રેસીપી બતાવું કે ખોયા કાજુ આપણે કઈ રીતે બનાવીશું. તો એક પંજાબી શાક છે અને એનું નામ છે ખોયા કાજુ. તો આપણે બનાવી રહ્યા છીએ ખોયા કાજુ. એના માટે કઢાઈ ગરમ મૂકી દીધી છે, એમાં ઘી મૂક્યું છે. ઘી ગરમ થઈ ગયું છે એટલે મેં ગેસ બંધ કરી દીધો છે. 2 ચમચા ઘી મૂક્યું છે. અમે અત્યારે હું 4 જણા માટે બનાવું છું. સૌથી પહેલાં મરચાંની ગ્રેવી કરવાની. 2 લીલા મરચાં, એક નાનો ટુકડો આદુ, 10 કળી લસણ અને 1 ચમચી આખું જીરું, અડધી ચમચી આખા ધાણા, એક નંગ તજ અને 3 લવિંગના દાણા એ લઈ અને આની પેસ્ટ બનાવી નાખી છે. મેં પહેલેથી જ પેસ્ટ રેડી કરી છે એટલે બનાવતા વાર નહીં લાગે. તો આપણે ઘી ગરમ થઈ જાય એટલે સૌથી પહેલાં પેસ્ટ નાખી દેવાની. આ સડી જાય પછી કાંદાની પેસ્ટ નાખી દેવાની. તો આમાં મેં લીધા છે 2 મોટા કાંદા અને એમાં મેં નાખ્યું છે 1 ચમચી લાલ મરચું, અડધી ચમચી હળદર અને 1 ચમચી મીઠું અને ધાણા જીરું પાવડર. એ બધું જ મેં આમાં જ એડ કરી દીધું છે, એટલે જેથી કરી અને બનાવતા બિલકુલ વાર ન લાગે. તો આ પાકી ગઈ છે. હવે આપણે એમાં નાખી દેવું આ કાંદાની પેસ્ટ. આમાં જ બધા મસાલા આવી ગયા. બહુ હાઈ કેલેરીનું આ શાક ખાવાનું છે, પણ ક્યારેક ખવાય, વાંધો નહીં, કારણ કે બહાર જમવા ન જતા હોય એટલે ઘરે આવું છોકરાઓને ક્યારેક ક્યારેક બનાવી દેવું પડે. જેટલી ગ્રેવીને આપણે પકવવા દઈએ ને એટલો શાકનો ટેસ્ટ વધારે આવે. આપણે કોઈ બી શાક બનાવતા હોય ને એમાં ગ્રેવીને આપણે ફૂલ પકવવાની, અંદરથી આમ ઘી છૂટું પડે ને ત્યાં સુધી પકવવાની, એટલે મસ્ત ટેસ્ટ આવે. હવે આપણે એ ગ્રેવી નાખી, એમાં બધા મસાલા એડ કરેલા છે એટલે વધારે નહીં ઓલું કરવાનું, નકર મસાલા દાજી જાય. હવે એમાં નાખવાની આપણે ટમેટાની પેસ્ટ. ટમેટું એક જ લેવાનું, કારણ કે આપણે ખોયા કાજુ બનાવીએ છીએ એટલે બહુ રેડ શાક ન થવું જોઈએ. આવી બધી જ ગ્રેવી ને બધી જ તૈયારી આપણે અગાઉથી કરી લઈએ ને તો મહેમાન આવતા હોય ને તોય ફટાફટ બની જાય. તો આ એકદમ ફટાફટ મારું ખોયા કાજુ રેડી થઈ જવાનું છે. હવે આપણે એમાં નાખશું કાજુ, ખસખસ અને મગજતરીના બી. ત્રણેયની મેં ભેગી પેસ્ટ બનાવી લીધી છે. તો આ વ્હાઈટ ગ્રેવી આપણે અંદર એડ કરીશું.
આ ગ્રેવી નાખ્યા પછી સતત ધ્યાન રાખવાનું, સતત હલાવવાનું, નહીંતર છે ને કાજુ એકદમ, આ ગ્રેવી એકદમ ચીકણી હોય ને એટલે તળિયે બેસી જાય. હવે એમાં આપણે એડ કરી દેવું 3 ચમચા માવો, એટલે 100 ગ્રામ જેટલો માવો લીધો છે, એ માવો એડ કરી દેવું. તો માવો આપણો એકદમ સરસ મિક્સ થઈ ગયો છે. હવે એમાં આપણે નાખશું એક ગ્લાસ, અડધો ગ્લાસ જેટલું પાણી. કાજુની ગ્રેવી હતી ને આમાં, એટલે આ વિસળીને નાખી દેવાનું. જવા થોડુંક દેવાય, ન જવા દેવાય ને, ન જવા દેવાય ને. આપણે નાખશું 1 વાટકી દૂધ. હવે એમાં આપણે એડ કરી દેવું કાજુ. જો મેં કાજુ પહેલાં ઘીમાં તળી લીધા હતા. બધી જ વસ્તુ અગાઉ તૈયાર કરી લઈએ ને એટલે ફટાફટ બની જાય. તો આપણે એમાં ઘીમાં તળેલા કાજુ એડ કરી દેવું. કાજુ તમને જેટલા ભાવતા હોય એટલા તમે નાખી શકો, પણ આ શાકમાં જડે નહીં હો કાજુ, એટલે તેનું નામ છે ખોયા કાજુ. ખરેખર ન જડે. જો એનો કલર કેવો થાય છે. જોકે આવું બહુ ખવાય નહીં, પણ અત્યારની જનરેશન પ્રમાણે ક્યારેક ખાઈ લેવાય, કંઈ વાંધો નહીં. કારણ કે અત્યારના બાળકોને આપણે મેગી, પીઝા, બર્ગરને એવું ન ખવડાવતા હોય તો આવું ક્યારેક આપવું પડે, નહીંતર અત્યારના બાળકોને પછી આપણી ઉપર ઓલું થાય એમ. બહુ સમજાવવા પડે અત્યારે બાળકોને, બહુ જ સમજાવવા પડે, કારણ કે અત્યારે આજુબાજુમાં જ્યાં જોવો ને બધું બહારનું જ ખાવા પીવાનું હોય, એટલે બધા બાળકો જાતા હોય, ખાતા હોય, એટલે આપણા બાળકો જોતા હોય, નાસ્તામાં બધા અલગ અલગ એવું બધું લાવતા હોય છે. એટલે જો બધાય સમજે ને તો વાંધો ન આવે એમ. બધા મમ્મી એક જ સરખો નાસ્તો આપતા હોય ને તો વાંધો ન આવે, બીજાનું જોઈને બાળક વેન કરે. પણ પહેલેથી થોડી થોડી સમજણ આપીએ ને તો વાંધો ન આવે, કારણ કે આ ઘરનું ઘી છે, બધી ઘરની વસ્તુ છે, એટલે બહુ વાંધો ન આવે. બહાર તો કોને ખબર કેવું બનાવતા હોય. તો આપણું શાક બની ગયું છે. જો આપણે પેંડા બનાવતા હોય ને કેમ અમૂલા, કારણ કે આ પેંડા જેવું જ છે બધું, આમાં દૂધ ને માવો ને એવું જ છે, ઘી ને એવું. જો આ બધું આમ ફટફટ જો થવા માંડ્યું, એટલે આપણું શાક બનીને રેડી થઈ ગયું છે.
શાક આપણું બની જવા તો આવ્યું છે, એમાં આપણે એડ કરી દેવું દૂધની મલાઈ. છે ને હાઈ કેલરીવાળું શાક, વાંધો નહીં, ક્યારેક ખાઈ લેવાય. તો પછી હવે આપણે શું કરાય ખબર, અત્યારે એકદમ મસ્ત આનંદથી જમી લેવાનું અને બીજે દિવસે ઉપવાસ કરી નાખવાનો, એટલે વાંધો ન આવે એમ. જો મેન્ટેન કરતા આવડે ને તો બધું ખવાય. આપણે ખાધું હોય ને એને આપણે મેન્ટેન કરતા આવડવું જોઈએ. કેલેરી ગણતા આવડી જાય ને એટલે આપણી હેલ્થ સારી રહે. તો થોડી વાર આપણે થવા દેવું અને આમાં ગરમ મસાલો ને એવું પણ એડ કરી શકાય, બધા એના અલગ મસાલા આવે એ બધા, પણ અમે ઘરમાં ગરમ મસાલો યુઝ નથી કરતા, બહુ ઓછો યુઝ કરીએ એમ. આપણે ખાવું છે તો ખોટું શું કામ મસાલાવાળું ખાવું, તો એ કંઈ ન નાખીએ ને તો પણ આ સારું બને છે. અને મારા ઘરમાં મારા બાળકોને ખૂબ જ ભાવે છે, મારા હસબન્ડને પણ ખૂબ જ ભાવે છે. તમે પણ આ રીતે એકવાર ખોયા કાજુ ટેસ્ટ કરજો. તો ચાલો હવે અમે ગરમ ગરમ રોટલી અને ખોયા કાજુ જમી લઈએ. તમે એકવાર બનાવજો અને કેવું બન્યું પછી કમેન્ટ કરજો. આવજો, જય માતાજી.
આવી રીતનું શાક બને છે, એટલે આનું નામ છે ખોયા કાજુ. આમાં કાજુ દેખાય નહીં જુઓ, પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે, ખૂબ જ. તો તમે પણ એકવાર બનાવજો ખોયા કાજુ. હાલો જમવા ખોયા કાજુ.